શું કરવું? આ મરસીમાં મરસા આવી ગયા હે અને ઓલા કારેલામાં કારેલા આવી ગયા, ઉતારવાના હે અને છોકરો હજે હૂતો હે. શું કરવું? અને ડુઆ નકરા આંટા મારે હે. આ મારે એકલા એકલા કેટલું કરવું? હું તો આ ડુહાને નથી ને તો કંટાળી ગઈ.
અલી ડોશી, એ તને કહું હું રાડ્યું નાખે?
એ શું હે? હવે રાયડું જ પારે ને, હું તો હવે તમારેથી તો કંટાળી ગઈ હોઉ.
લે બોલ, અમારે થી કંટાળી જઈ તું.
હા
લે પણ કા શું થયું?
લે, હવે તમારે આ ખેતીનું કામ તો કોઈ કરવું નથી. આમ જો ઓલો છોકરો હજે હૂતો હે.
હા, મારો બેટો આઈ ગયો. હું તો નથી ઉઠ્યો.
ના જાવ ઉઠારો એને.
એ હાલ હાલ,
હા હાલો,
મારો બેટું આઈ ગયો હું તું. હે
હા એને કઈ કામ જ ન કરવું.
લે ડોશી, આને છે કાંઈ આમ જો તો મારો બેટો લાંબો લહ થઈને હું તો.
હા ડુઆ ઉઠારો. હા
એ કોડા, એ ઊભો થા, તારી માં ખારી થાય છે.
હુવા દ્યો ને, હું ઘાણી કરો હો?
હવે હુવા વાળા આમ દી ક્યાં આવ્યો એ તો જો તું.
પણ ઘડીક તો હુવા દેવાય ને, હવે લાગ્યા છો હવે.
પણ તારી માં ખારી થાય,
લે પણ શું લેવા ખારા થાવ છો?
હવે ખારા થાય ને, આ મરચીમાં મરચા ઉતારવાના, ઓલી કારેલીમાં કારેલા ઉતારવાના હે. મારે એકલા એકલા કેટલું મથું?
લે તે હું મથું જ છું, ન મત તો બાપા.
હુવાનું મથેસ તું.
હવે સાહેબ દાળિયા નાખી અવાય એટલે એને હટ થાય.
હા ઈ તમારું હાસુ. તો હું શું કહું, તમે ગામમાં ઉપડો, આ બે ત્રણ દાડિયા ગોતો.
શું હે હે
હા પછી આ મરસાઈ ઉતારી નાખી ને ઓલી Karela ઉતારી નાખી.
તો ડોશી હું જાઉં ગામમાં. લે હા.
હા જાઓ.
હા અને હું તમને શું કહું, મને ફટાફટ શીરાવા દ્યો અને પછી તમે છે ને ઓલા કારેલી માટો મારો, ઓલા ખૂંટિયા આવી જાય છે.
એ હું કે? હા એ હા બેટા, હાલ પેલા સિરાવા દઉં તને.
હા.
એલી એ જમકુડી, હું તને શું કહું, તારો ડોહો અત્યારે બકાલાનો ભાવ તો જો તું,
હા પણ હું કેસ ભૂરી, કેવો છે વરી બકાલાનો ભાવ?
એ કાંઈ બકાલું લેવાતું નથી એટલો ભાવ હે.
હે
આ ને તા દે ને હું હેરી ફરીને કઠી કરીને ખવડાવું ને તા તો મારી ઉપર ખારા થાય અને બકાલું કાંઈ આપણે લઈ નહીં શકતા.
હા ઈ તારું હાસું, પણ હું તને શું કહું ભૂરી, તાર ડોહા Kadvi Dosi ઓલા મરચી ને Karela કેટલા થાય હે?
શું કર? આ શું હે તે Karela તો થાય તો હાલી આપણે આપણે પૂછીને લઈ આવી
હા તાર ડોહા પૂછી ન લેવા દે, ચોરી કરીને લઈ લેવા.
કા?
ઈ કડવી ડોશી દે એવી હે Karela,
હા ઈ તારું હાસુ, એનો જીવ આમ થાય બાતલના પેટનો છે, ઈ કાંઈ ન દે.
એટલે જ કહું આપણે ચોરી કરી લઈ.
હે ચોરી કરશું?
હા હા અહીંયા થયેલા છે સીંડીથી.
હા તો હાલી એમ કરી. હા અહીંયા કોઈ ન હોય ને એટલે આપણે અહીંયા વ્યાજે સીંડેથી.
હા હા
હા હાલ. અલી એ તા ડોડો હાલ્યો આવે છે.
શું એટલે? હા
ભાઈ જમકુડી અહીં પાવી આય. એલી જમકુડી આય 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 બા આય બેજા. એલી એ જમકુડી, તને કહું કાંઈ બોલતી નહીં,
એ શું કે સિલી? એ હો
ઊભી થઈ જા, ઊભી થઈ જા, ભાઈ ગયો ડોહો.
આમ તો હું તને શું કહું, ડોહો અહીં સીંડેથી આવ્યો ને એટલે બધા ઘરે દેશે, એટલે આપણે હવે સીંડે નથી જવું.
એ હા હું કેસ? હા તો સાથી જવું હે?
તને કહું આપણે ઓલી ધાનને આટો ફરીને વહી જઈએ, અહીંયા Karela લઈને વી આવશું.
હે એવું કરવું હે?
એ હા હાલ.
હા તો હાલ કાંઈ કા. એ પણ પડતી નહીં એલી ભૂરી, હવરી રે ને.
હા પણ તું ઉતર એટલે હું ઉતરી જાઉં.
હા પડીશ તો આપણા Karela હોયરા નીકળી જવા.
હા ઈ તારું હાસુ. ઉતર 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 કાયો ખા.
એ ભૈયા હવરી હવરી.
એ હા. અલી એ જમકુડી, એ આમ તો જો તારા હગલા કેટલા બધા Karela.
એ પણ શું બોલ ને? હા
આ માર બેરું ને તો છે ને Karela શાક બહુ જ ભાવે. આજ તો હે ને કેટલાય ઉપાડ લેવા હો.
હે
એ હવે છે ને વાતું ન કરવી, હાલ કાયો કા હે ને ઉપાડ લે.
હા તે હાલ.
હા હાલ પાછ સાઈન માઈન હાલ જો. ફેંકી જા ફેંકી જા બહાર પડતી નહીં. અલી એ જમકુડી આમ તો જો કેવા Karela સ્વેટા હે ટબા ટબા.
પાછા મોટા ને મોટા નહીં.
એટલે તેને હાલ કાયો કા છે ને ઉતારી જ લેવી.
હા તે હાલ.
હાલ. એટલે એ જમકુડી બાપના મને બીક એવી લાગી હો.
હા પણ શું કેસ? હે
હા અહીંયા કોક આવી જાય છે ને તો હોથા પાડી દેશે.
હા ઈ હાસુ લે.
હા એમ તો એ આમ તો જો કેવડા મોટા Karela હે.
હે
બા ખોતરિયો રાખ તું. હાલ હાલે હાલે જમકુડી. આ હે આ કેવડું મોટું કારેલું.
હા પૂરી કેવડું મોટું હે તો લે.
એટલે તેને હાલે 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 આ બાજુ મોટા મોટા Karela લેવા હો જમકુડી.
હા ખાવાની મજા આવે ને.
હા એટલે તેને હા તો માર બેરું છે ને રાજી ખુશ થઈ જવાના હે.
આગીબ તો હેલે કેટલાય Karela વાયા હે, એટલે આગીબ તો હેલે પૈસા વાળા અમે થઈ જઈશું. કેટલા બધા Karela વાયા હે અને Karela એટલા આવે હે. આજ તો હેને ડુઆ ગામમાં ગયા હે ને દાડિયા લાવે ને પછી હેને Karela વીણવા જ મણવા હે.
હાલે જમકુડી હાલે.
લે એ પૂરી હું તને શું કહું, હવે તો ઘણા નથી થઈ ગયા,
હા શું એટલે એક બે વીન લેવા દે ને.
એટલે હું તને હાસુ કહું વય જવાય.
ના એટલે થોડાક લઈ જ લે.
લે આ બે ભયું કોણ હે? લગભગ તો હેને આ સોરો વાળી દિવસે. લાય તો અહીંયા મને જવા દે તો. ઓહો હો હો, કોથરિયા ભલે એ ભલે આઈ દે કીવ તાર બાપ ના Karela હોય ઇન ગોર કરે હે. શું હોય તે દાંત કાઢે?
હા હશે હશે
પૂછ્યા વગર પડાપ કરી જ જાય હે, કીમીન બાપ ના પડાવો.
પણ કડવીમાં હશે આવે.
શું હોય છે? લે Karela મૂક
એ પણ કડવીમાં ઈ તો શાક થાય એટલા જ લીધા હે.
લે. હજે સોરો હે તો શાક કરવાનો. મને પૂછ્યું હોત તો હું નો દેત.
પણ કડવીમાં અમને શું ખબર, માર બેરું બહુ ભાવે છે ને એટલે કડવીમાં, નકર અમારે શું હોય.
એ હવે સાથી લઈ આવતી હોય તો હજે આયા આવે.
આ કડવીમાં પછી બસ હો આવે પછી લાગે અહીંયા.
હું એ લે તો હો કર લેશે.
એટલે હું કઈ લે ચમકો હાલ્યા આને ઉપાડ લેવી.
હાલ.
હાલ ઉપાડ લે.
લે આજે મને મારે રે.
નાખ ચમકુડી નાખ તું નાખ.
મારી માતી માં એ ચમકડી ભાગ.
તમે જોયું લે, અમારા Karela તો અમારે માર ખાવાનું. અમારા મુનિયન કે હું ઊભી રહ્યો, તમારી ખબર પડે. એ મુનિયા, એ મુનિયા,
લે મળી કાર રો છો?
એ ઓલી ભૂરી ને ઓલી જમકુ નથી,
હા છે તો ખરી.
એ આપણી કારેલીમાં આપણા Karela ચોરવા આવ્યું.
તે ભાંગી નો નખાય ને
એ બટા મેં મારી લે તો મને બે છોટી ગયું અને મને મારી.
તે જ્યું ચિંતો.
એ ઘરે વહી ગઈ Karela લઈને.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો અહીંયા જવું છે.
એ અહીંયા જવું એ.
હા આપણા Karela ને આપણે થોડો કાંઈ માર ખાવાનો હોય.
હા ઓ બેટા,
અને એમથી સો સો ના પેટનું છે.
હા હાલ.
હાલો જવું છે.
શું કરું, ગામમાં ગયો પણ દાડિયા મળ્યા નહીં. મુનિયો મને ખારો થવાનો હે. લે એટલે બટા ડોશી કેમ ગાંગરે હે?
લે નો થવાની થઈ દે તમ ગામમાં ગયા તા.
લે ભરી શું થયું પાછું?
એ ઓલી ભૂરી રહી ને જમકુડી, આપણા કારેલામાં Karela ચોરવા આવી ગયું.
હા હા
આ તો માર બા આટો મારવા ગયા ને તે ભારી ગયા, તે માર બાન પાસરા પાડી દીધા, માર્યા
લે હે ડોશી, હું તાર મન કહું હું ઘી ખા, પણ ઘી ખાતી જ નથી.
હા
અને રાકા પડે મારી નો નખાય બેન થઈ.
તો જ્યારે ને ત્યારે મારીને વહી જાય છે.
હા તે અહીંયા જ આવું છે.
આપણે કાંઈક વાવીને એટલે એની સોરીને વહી જાય ને પાછી ડોશીને મારે. લે
હા વેસાતી લઈને મરતી ખાતી હોય તો આ તો મફત નું તોડવું બધું.
તો એટલે અહીંયા જાઓ તમે.
હા તે અહીંયા જાવું જ પડે ને, માર બાન માર્યા જેમ ને તેમ. જોવો તમ
હે
હા
આમ જો આ લાલ સાંભા પાડી દીધા, તમ જોતા જ ના.
એટલે હા ડોશી તને બહુ મારી હો.
એ
બસ હવે સાને રહી જા હો, મને હાલ અહીંયા જાવું જ છે હવે. લે
હા જાવું છે ને કાલ પાછું ટબક છે
હા, અને દાડીએ ન મળ્યા. લે
નો દીડા.
ઝરતા હશે હવે અત્યારે. હાજે કેવું જોઈએ?
હા તે કાંઈ વાંધો નહીં, હું હાંજે કીએ પેલા આનો નેઠો કરવો જોઈએ.
હા હાલો.
હાલો.